ખેડૂતોનો પાક નિષ્ફળ જતા 15 કરતાં વધારે ખેડૂતો બન્યા ચિંતાતુર. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના ઈડરના બડોલી કાનપુર વિસ્તારમાં 15 કરતાં પણ વધુ ખેડૂતોએ મકાઈના પાકનું વાવેતર કર્યું હતું. પાયોનિયર 350 બે કંપનીઓમાં બિયારણનું વાવેતર કર્યા બાદ પાકમાંથી જ્યારે ઉત્પાદન લેવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોનો પાક નિષ્ફળ જતા 15 કરતાં વધુ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કંપનીનું બિયારણ ડુપ્લિકેટ નીકળી હોવાની આશંકા વચ્ચે ખેડૂતોએ ખેતીવાડી વિભાગ તેમજ કંપનીમાં લેખિત મૌખિક રજૂઆત કરી છે અને પોતાના પાકનું નુકસાનીનું વળતર મેળવવાની પણ તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાત માટે કપાસ તેમજ મગફળી અને મકાઈના વાવેતર માટે ઉત્તર ગુજરાત મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ખેડૂતો ખેતીની વધુ પ્રાધાન્ય આપતા હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે આ બાબતે જો કે છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોને ડુપ્લિકેટ તેમજ બોગસ બિયારણના પગલે જગતના તાતને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. બડોલી તેમજ કાનપુર વિસ્તારના 15 કરતાં પણ વધુ ખેડૂતોએ પાયોનિયર 350 બે નંબરનું મકાઈનું બિયારણ ખરીદ્યું હતું. ખેડૂતો દ્વારા ખરીદી કરવામાં આવેલ બિયારણની વાવણી મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં કરવામાં આવી હતી. જોકે 75 દિવસના સમયગાળા બાદ પાકમાંથી જ્યારે ઉત્પાદન લેવાનો સમય આવ્યો ત્યારે મકાઈની વાવણીમાં મકાઈના ડોડા તો બેઠા જ નહીં, સામે ડોડામાં મકાઈનો દાણો પણ ન આવ્યો. ખેડૂતોને મોટા પ્રમાણમાં ખેતીમાં નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી અને સતાવી રહી છે. 50 હેક્ટર કરતાં પણ વધુ જમીનમાં ખેડૂતોએ પાયોનિયરના 350 બે નંબરના મકાઈનું વાવેતર બિયારણ કર્યું છે અને આ વાવેતર વાવણી કરવામાં આવી છે અને આ વાવણી કર્યા બાદ હવે લણણીનો સમય આવ્યો ત્યારે તેમાં દોડા જ નથી અને મકાઈ પણ નથી. જોકે ચોમાસાની ઋતુમાં મકાઈના પાકમાંથી ઉત્પાદન લેવાનો સમય છે, ત્યારે પાકમાંથી ઉપજ લેવાના સમયે ખેડૂતોને પોતાના કરેલા ખર્ચનું વર્તન ન મળતા ખેડૂતોને પણ ખેતીવાડી વિભાગ તેમજ ખાનગી કંપની પાસે પોતાની રજૂઆત લઈને ધક્કે ચડ્યા છે.
વર્ષથી અમે મકાઈનું વાવેતર કરીએ છીએ. આ વર્ષે અમે 3502નું વાવેતર કર્યું હતું પાયનરનું. તો અમે ખેતીમાં વાવ્યા બાદ અમારો એકરનો મિનિમમ 25થી 30 હજાર રૂપિયા ખર્ચો થાય છે અમારો. તો છતાં અમારા કમ્પ્લીટ મકાઈ તૈયાર થઈને જે દાન ખેડૂતને અમે વેપારીને બોલાવ્યો જોવા માટે, તો વેપારી આવીને જોયું તો વેપારીએ ખોલ્યું તો એક મકાઈની અંદર એક પણ કણ નહોતો. છતાં પણ અમે વેપારી એમ કીધું કે તો અમે મફતના ભાવે લઈ જાઓ, તો બી વેપારી લેવા ના પાડતો. આ જગ્યાએ અમારી મકાઈ ખડી છે, અત્યારે કોઈ લેવા તૈયાર નહીં. અમારા રોટી મારવાના દન આવ્યા છે. અમે અગાડી દરેક જગ્યાએ અપીલ કરી છે, અમારી અરજી બરજી આપી છે, એનો ઉકેલ નહીં મળે તો ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે. મને પરિણામ નહીં મળે તો.
વાવણી સમયે ખેડૂતો બેંકમાંથી ધિરાણ લઈ મોંઘા બિયારણો, દવાઓ અને ખાતરની ખરીદી કરતા હોય છે. જો કે દિન પ્રતિદિન પાક નિષ્ફળ જવાના બનાવો વધી રહ્યા છે. જ્યારે ખેડૂતોને વાવણીનો સમય હોય છે ને ત્યારે માર્કેટમાં સીડ્સની દુકાનોમાં વિવિધ કંપનીઓના બિયારણો એજન્ટો થકી ખેડૂતોને વેચાણ કરવામાં આવતું હોય છે. જો કે ખેડૂતો કંપનીના તેમજ એજન્ટોના પર વિશ્વાસ મૂકીને પોતાના ખેતરમાં પાકની વાવણી કરતા હોય છે. જ્યારે ખેડૂતો પોતાના પાકની વાવણી કરે છે ત્યારે તેઓ પોતે સારા ઉત્પાદનની આશા પણ રાખતા હોય છે. હાલના સમયમાં બડોલી તેમજ કાનપુરમાં 15 કરતાં વધુ ખેડૂતોને પાયોનિયર 350 2 નંબરનું મકાઈનું બિયારણ આપનાર એજન્ટ તેમજ કંપનીઓના પણ સંપર્કમાં કરવામાં આવ્યો હતો. જો કે કંપનીઓ અને એજન્ટો દ્વારા ખેડૂતોને સંતોષકારક જવાબ ન મળવાના કારણે પોતાની યોગ્ય રજૂઆતને લઈને ખેતીવાડી વિભાગમાં લિખિત રજૂઆતો કરવામાં આવી છે. જોકે ડુપ્લિકેટ બિયારણને કારણે છેતરાયેલા ખેડૂતો સરકારી તંત્ર પાસે યોગ્ય કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો પોતાના પાકની વાવણી કરતા હોય છે ત્યારે સારા ઉત્પાદનની આશા પણ રાખતા હોય છે અને તેની સાથે સાથે જે ભાગ્યા પદ્ધતિ હોય છે તેમાં ખેતરમાં મજૂરી કરતા ભાગ્યાનો પરિવાર પણ નિરાશ થતો જોવા મળતો હોય છે. ત્યારે આવા સમયે ખેડૂત અને ભાગ્યા બંને નિરાશ થતા હોય છે. ત્યારે ખેડૂત પાસેથી, સરકારી તંત્ર પાસેથી ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી છે અને ખેડૂતોને જે ડુપ્લિકેટ બિયારણ પધરાવવામાં આવી રહ્યું છે તેવાની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. હાલમાં પણ અનેક જગ્યાએ ડુપ્લિકેટ બિયારણોથી લઈને ડુપ્લિકેટ વસ્તુઓ પણ મળતી હોય છે, ત્યારે ખેડૂતો પણ હવે તેમાંથી બાકાત રહ્યા નથી, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
છેલ્લા 10 વર્ષથી મકાઈનું વાવેતર કરું છું, પણ આ વર્ષે જ્યારે મકાઈ તૈયાર થઈને 70-75 દિવસે જ્યારે મકાઈ તૈયાર થઈને વેપારીને બોલાવી, વેપારીએ મકાઈ રાખી, ભાવ નક્કી કર્યો. જ્યારે માર્કેટમાં ગઈ ત્યારે માર્કેટમાં એ લોકોને થોથો ને બધું ખાલી નીકળ્યું, એટલે માલ પાછો પરત આવ્યો અને માલ વેપારીએ લેવાનું ના પાડ્યું. ત્યાર પછી અમે એ એમનેમ સાયલેજમાં આપી દેવાનું નક્કી કર્યું અને પછી અમારે કઈ રીતના ગુજરાન ચલાવવું એ પણ મુશ્કેલ અને અમારે ભાગ્યાને કઈ રીતના ભાગ આપવો એ પણ મુશ્કેલ છે હાલ.
હાલના સમયમાં મોટા પ્રમાણમાં મકાઈનું વાવેતર કરનાર ખેડૂતો ડુપ્લિકેટ બિયારણના કારણે છેતરાયા હોવાની આશંકા વ્યક્ત કરી રહ્યા છે અને કંપની પાસે પોતાના વળતરની માંગ કરી રહ્યા છે. જો આવનાર દિવસોમાં ખેડૂતોનો ન્યાય નહીં મળે તો પોતે આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે અને તેની તૈયારીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં તંત્ર દ્વારા ખાનગી કંપનીઓ સામે કેવા અને કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં નકલી પર નકલી બિયારણોથી લઈને નકલી નોકરીઓ પણ મળતી થઈ રહી છે, ત્યારે નકલીનો કારોબાર મોટા પાયે ચાલી રહ્યો છે. ત્યારે હવે ખેતરમાં ખેડૂતો જે મજૂરી કરી રહ્યા છે અને ખેતી કરી રહ્યા છે તેમના બિયારણો પણ નકલી પધરાવી દેવામાં આવતા હોય છે. ત્યારે ચોમાસા પર આધારિત અને સિંચાઈ પર આધારિત ખેડૂતો જ્યારે વાવેતર કરીને 3 માસે બાદ તેનો પાકની લણણી કરવાની શરૂઆત કરે છે ત્યારે પાક નિષ્ફળ જવાના આરે આવીને ઊભો હોય છે. ત્યારે આવા નકલી બિયારણ અને નકલી ઉત્પાદન કરતી કંપનીઓના કારણે ખેડૂતો હવે ગુજરાતના પાયમાલ બની રહ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે.
કમલેશભાઈ છગનભાઈ કાનપુર. મેં 3 એકરની અંદર પાયોનિયર સીડ 3502 મેં વાવેલું છે, બરાબર. એની એ વેરાયટી એકચ્યુઅલી 70થી 75 દિવસની તૈયાર થઈ જાય છે અને 70-75 દિવસે એ મકાઈ તૈયાર થઈ ગઈ. ત્યાર પછી અમે એને માર્કેટની અંદર વેપારીને અહીંયા લાવ્યા પછી અમે એને આ પાયોનિયર જે મકાઈ ખરી એની અંદરથી થોથું ખોલ્યું તો થોથાની અંદરથી બિલકુલ કણ જ નથી અને એ મકાઈની કેપેસિટી, એ જ મકાઈની સાઇઝ પૂરેપૂરી છે, પણ એની અંદર થોથાની એવી કેપેસિટી નથી કે જે મકાઈ ઉત્પન્ન કરી શકે. એટલે અમારે કંપનીવાળાને એવું કહેવું છે કે અમને સારામાં સારું વળતર આપો અને અમને ન્યાય મળે. જો અમને ન્યાય નહીં મળે તો અમે આગળ પછી એના પેલી કરીશું, અમે આગળ કમ્પ્લેન કરીશું એની અને અમે એને ન્યાય લઈને જ જંપીશું.